નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યુગવીર જૈનાચાર્ય વલ્લભ સુરીશ્વરજી મહારાજની જન્મસ્થળી વલ્લભ સ્મૃતિમાં ઘડિયાળી પોળ ખાતે મૂર્તિ સ્થાપિત કરવામાં આવી. જાની શેરીથી રથમાં મૂર્તિ લઈ વિશાળ વરઘોડો નીકળ્યો. આત્મીય ધામ માંજલપુર ખાતે ક્ષમાપન સંક્રાંતિ મહોત્સવ ઉજવાયો. જૈનોની 77મી પાઠ પરંપરા જ દિગ્ગજ આચાર્ય ભગવંત આવે છે, એમનું નામ વલ્લભસુરી મહારાજ. તેઓ Vadodara ના પનોતા પુત્ર. 1870ની ભાઈબીજના દિવસે જ સ્થળે ગુરુદેવનો જન્મ થયો તે સ્થળે હાલમાં વલ્લભ સ્મૃતિ તરીકે વિદ્યમાન છે અને મકાનમાં માલિકોએ ધાર્મિક મહત્વ સમજીને વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજને ગુરુ મંદિર બનાવવા માટે આપવાનું નક્કી કર્યું. જેથી આજે વલ્લભસુરી મહારાજની 71મી પુણ્યતિથિ ભાદરવા વદ અગિયારસના દિવસે વિધિવિધાન સાથે ગુરુદેવની પ્રતિમા જૈનાચાર્ય ગચ્છાધિપતિ ધર્મ ધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં સવારે 7 કલાકે સ્થાપિત કરવામાં આવી ને જેમાં ભારતભરમાંથી ગુરુ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા એમ આત્મવલ્લભ રત્નેત્રી આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું.
અનુમોદના અનુમોદન વારંવાર. બોલો thank you, બોલો thank you, બોલો thank you.
ऐसा योग्य जो गुरु को नहीं मिल सकता उसने करके दिखाया है। और इससे भी पहले।
નમસ્કાર દર્શક મિત્રો, આજે સંક્રાંતિનો દિવસ, ક્ષમાપના સંક્રાંતિ. લાલબાગ જૈન સંઘની અંદર વલ્લભ સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબ ચાતુર્માસ બિરાજમાન છે. આપણી સાથે સંઘના ટ્રસ્ટી એવા પ્રકાશભાઈ છે. પ્રકાશભાઈ, આજે સંક્રાંતિ છે, એ સંક્રાંતિ કઈ છે અને આજે આ સંક્રાંતિના સમય દરમિયાન કયા કયા કાર્યક્રમો થયા, દીક્ષાનું મુહૂર્ત, કંઈક અંબાલાની પ્રતિષ્ઠા વગેરે શું છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
આજરોજ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત ધર્મધુરંધર સ્વામી મહારાજ સાહેબની નિશ્રાની અંદર આજની આ સંક્રાંતિનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે સંક્રાંતિ છે એમાં ત્રણ પ્રસંગો આજના બહુ જ અગત્યના અને મહત્વના છે. પરમ પૂજ્ય પંજાબ કેસરી વિજય વલ્લભ મહારાજ સાહેબની આજે 61મી 71મી પુણ્યતિથિ છે અને સાથે સાથે બે કાર્યક્રમ અલગ પણ રાખ્યા છે કે બે મુમુક્ષુઓના આજે મુહૂર્ત કાઢવામાં આવ્યા છે.
ચારમી અને જાનવી
તદુપરાંત અંબાલા તીર્થમાં એક અદ્ભુત અજોડ એવું એક મંદિર બની રહ્યું છે, જેની અંદર ચિંતામણી પાર્શ્વનાથ દાદાની સાથે સાથે 108 શાસન પ્રભાવક મહાપુરુષોનું લગતું એક મંદિર પણ બની રહ્યું છે.
નામ.
એનું પણ આજે મુહૂર્ત પ્રદાન કરવામાં આવ્યું છે. આજે મુમુક્ષુઓ જે છે બંને વલસાડની બે દીકરીઓ છે, ચારમી અને જાહ્નવી, એ બંનેના મુહૂર્ત આજે પ્રદાન કરવામાં આવ્યા છે. અને સાથે સાથે આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર કરીબન 1200થી ઉપરાંત માણસોની અત્યારે હાજરી છે અને ઓલ ઇન્ડિયા લેવલથી દરેકે દરેક પ્રદેશમાંથી અત્યારે અહીંયા ગુરુભક્તો પધારેલા છે. અને આજે સવારે બીજું પણ એક વિશેષ કાર્ય થયું છે પરમ પૂજ્ય ગચ્છાધિપતિની હાજરીમાં, કે જ્યાં વિજય વલ્લભસૂરીશ્વરજી મહારાજ સાહેબની જન્મભૂમિ તરીકે ભલે બરોડા ઓળખાતું હોય, પરંતુ એમની જન્મગૃહ જે કહેવાય પીપળાશ્રીમાં આવેલું છે, એનું પોઝેશન આજ સુધી જૈન સમાજ પાસે નહોતું, પરંતુ રત્નત્રયી ટ્રસ્ટના પ્રયત્નથી આજે એ પણ લાભ શ્રી જૈન સમાજને મળી ચૂક્યો છે અને હવેથી એ જન્મભૂમિ પણ અને જન્મગૃહ પણ શ્રી સંઘને મળેલ છે.
આપનું નામ?
પ્રકાશભાઈ શાહ, પ્રમુખ શ્રી સમસ્ત Vadodara જૈન સંઘ, ટ્રસ્ટી શ્રી લાલબાગ જૈન સંઘ.
બોલો જૈન શાસન.
દેવ.